તો આવી ગયા છે લોજ, રાધુ પણ આવી ગઈ છે. અને હાય રાધુ, રાધુ આવી ગઈ. તો આવી ગયા છે રાધુબેન સામાન લઈને. રાધુ રાધુભાઈ આજે એક એવડા ટ્વિસ્ટ સાથે આવી છે. ચંપલ. કે હવે સગાઈના જોરદાર વિડીયો આવવાના છે, દિશુની પણ આવી જાય એટલે જોરદાર ધમાલ થવાની છે. અને રાધુને પણ તેડવાની ને એવું બધું હતું, પણ ભેગું જ ન થયું, અમારે એટલું મોડું થઈ ગયું કે ભાઈ હું, હીરવા, મંતુ, તો અમે બધા એ પાણીપુરી ખાઈએ.
Video
Hello everyone, welcome back to Mayur Bansi Family Vlog. જય શ્રી કૃષ્ણ બધા, જય દ્વારકાધીશ. તો ભાઈ અમુક લોકોને મંડપ કરવા જવાનું છે, જેમ કે હીરવા, એ આજે જશે રિક્ષામાં. એને હું રોડ સુધી મૂકી આવું અને પછી જાય રિક્ષામાં. હીરો શું પૈસા?
પૈસા કાઢો પેલા, પૈસા કાઢો.
બે દિવસ
મોટરમાં
હા,
બે દિવસ મેળામાં જવું પણ કોઈ લઈ જતું નથી.
આજ મેળ આવી ગયો ને. ચાલો તમને હું રિક્ષામાં મૂકી જાઉં, ત્યાંથી તમે રિક્ષામાં બેસી જજો હો. અને હીરો તો આ લોકો જાય છે ભાઈ મંડપ કરવા, અને લોજનો મંડપ છે, આપણે જવાનું નથી, આપણે કામ છે એટલે આ બધા જાય. અને ત્યાંથી આવશે બંસી, આ લોકોને પિકઅપ કરી લે અને એ પણ આવે છે. ચાલો ફટાફટ આને મૂકી આવું રિક્ષામાં.
હાલો, ગાડીમાં
આગળ રિક્ષા છે, માંથી રિક્ષા છે, નીરેથી બેસી છે.
નહીં બે આમ જ બે
કા આમાં કઈ નહીં, આ તો છે મારી ગાડી.
તો મારી બાપુજીની ગાડી છે, ઓલી મોટી મારી છે, તમારી નાની છે.
જો હા, કઈ નહીં, મોટી તમને વેચી નાખવાની છે.
હાલો ભલીને,
હાલો રિક્ષામાં બેસવાનું છે.
હા ભલીને, હા બે
ચાલો તો કાકી જાઓ ને મંડપમાં. ચાલો તો આ બધીને મૂકી આવું હવે. રિક્ષામાં હે ને મંતવ્ય હેરખું બેહવાનું છે હો.
જો આમાં સો રૂપિયા, અહીંથી સો રૂપિયા નીકળ્યા.
હા મૂકી દો. એ મંતવ્ય રિક્ષામાં હેરખું બેસજો.
બેહી જાઓ. બેહી હવે કઈ
આમાં મોટરમાં નથી જવાનું કઈ.
મોટરમાં હવે કઈ
વંદન તો બેહવાનું હોય છે ને, કીમાં બેહું
પેલામાં બેઠા હોય એમાં.
એવું છે. તો ભાઈ આપણે એ લોકોને મૂકીને નીકળી ગયા અને બંસી હમણાં આવી ગયા, કેમ કે ત્યાં મહેમાન આવી ગયા હતા એટલે. અને આપણે જાઉં પાછા તેડવા સાતક વાગે, સાત સાડા સાતે, ત્યાં સુધી લઈ લઈ લોકો જલસી મારે. અને મારે જવાનું હતું મિલે, કામ હતું, બાકી તો હું પણ જાત. તો ચાલો ફટાફટ આપણે જઈએ મિલે.
હીરવાન, મંતવ્ય, વંદુ, કાકી બધા આવ્યા મેળો કરવા, મંડપ કરવા. પણ હીરવાનું ધ્યાનમાં ચકડોળમાં જ છે. ચકડોળ ચાલુ થાય ને પછી એને જાવું. હા થયું હવે. હા.
ઓ મંતુભાઈ ચશ્મા લીધા, વાહ મસ્ત હો ભાઈ. હીરો હીરો ખરીદી કર્યા કર છે. અહીંયા સામે બહુ મસ્ત છે તો ચકડોળ ને અહીંયા જાવું હમણાં. ભાઈ હું, હીરવા, મંતુ તો અમે બધા એ પાણીપુરી ખાઈએ. જો કે અહીંયા બહુ સારું ન હોય પણ તોય ખાઈ લઈએ. આ બધા છોકરા હોય એટલે મજા આવે. અમે ચણા ઉઠ્યું ઉઠ્યું ભાઈ મંતુ ને તો બધું પવનનું, અને મંતુની ફેવરિટ છે પાણીપુરી એટલે એને ખાધી. અમે ચણા ચોર ખાધું હેલ્ધી. શું થયું હીરો? શું થયું?
ઓલો તો નાના છોકરા.
ઓલામ બેહું કે હીરવા મંતુ ત્રણેય જણ. મંતુભાઈ આ હિંચકામાં બેહી ગઈ.
ઓય આમ જો, શું લીધું?
ચશ્મા ને કેરમ.
હું તો મારા હાટુ કાનો લઈ આવ્યો?
તમે કીધું તું, તમે કીધું તું
હા, કીમાં કીમાં બેઠો એ તો કે
ટ્રેનમાં અને ઓલામાં ડિસ્કો
કીમાં? આમ જો, કીમાં
બ્રેક ડાન્સમાં, બ્રેક ડાન્સ.
તું કીમાં બે કીમાં બેઠો ધીરો? વંદુ
બ્રેક ડાન્સમાં અને એક ચક્કર આવે.
બંસીને બેહાડાય ને ના બેઠે
બંસરાવી ન બેઠા ધરાર કીધું.
તો મન તો એ મજા આવી ગઈ ને? તો રેડી લ્યો. હવે પાછું આવવું?
હા, લીધો તો આવી.
હા તો આવી જો તો પાછા.
હાલો હાલો, પાછી ગાડી વાળો ભાઈ.
તારી એરી તારી એરી ફોટા પડવા આવ્યું તું કોઈ? કેટલા?
બે
હા, ઓહો, બીજા હોય હીરવા એરી?
લેવાય બે.
હા હીરવા, તારી એરી ફોટા પડવા આવ્યો તો? અરે હેરકી કાકી આ વખતે બોલતી હતી કે તો વાંધો નહીં.
હા, આજ તો બોલતી.
તો તો હીરવા તાર ઉપડી ગયું.
બધા કહેતા હતા પણ આવતા નતા.
એ ઓલા બેન, ઓલા બેન કે મારી છોકરીને કઈક એકવાર હીરવાને રૂબરૂ મળવું તો ખરું જ કે.
ઓહો, તો તો મળી ગઈ ને હીરવા.
ઓલો હું ટ્રેનમાં બેઠી ને જો આ હીરવા
ઓહો લે, તો તો સારું કેવાય, તને ઓળખે માણસો.
મળતા ને અમને તો કોઈ ઓળખતું નથી.
હા મન તો યાર તારી પાસે ફોટો પડવા આવ્યો તો? વારે વાહ,
And welcome back to the Mayur Bansi Family Vlog. જય શ્રી કૃષ્ણ બધાને અને જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
તો ભાઈ અત્યારે અમે લોકો જઈએ છીએ જુનાગઢથી લોજ પાછા, કારણ કે વાગી ગયા છે ત્રણ અને ગયા હતા
રિટર્ન કાલ રાતે, કેમ કે આ લોકો મંડપમાં ગયા હતા, તમે આગળ આ વિડીયોમાં જ આવશે. અને ત્યાંથી અમારે અમારે
અને પછી અમે રાતે આવ્યા જુનાગઢ, કારણ કે એક પ્રમોશન હતું અને કેરી અને એ બધું લેવાનું હતું.
કેરી અને એક પ્રમોશનનું મોટું બધી બોક્સ આવ્યું.
હમ એ હતું અને રાધુને પણ તેડવાની ને એવું બધું હતું, પણ ભેગું જ ન થયું. અમારે એટલું મોડું થઈ ગયું કે એ ઘરે પહોંચી ગયા ને અમે હજી અહીંયા ને અહીંયા જ છે.
તો રાધુ પણ આવી ગઈ અને મારા સાડુભાઈ પણ આવે છે, પાછળ છે દીસુ ને બે.
હમ લાખીમાં ને બધા લોકો આવે, નાનીમાં ને.
તો
તો આજે ઓલમોસ્ટ બધા સાંજે ભેગા થઈ જાવું તો કરશું કંઈક ધમાલ.
ફાઇનલ
અને મયુરને એ લોકો પણ હવે શું કહેવાય, મયુરને હું કંઈક
મારે આવક જાવક આવક જાવક ચાલુ થશે.
તો એ પણ કરશું. તો બન્યા રહેજો આગળ વિડીયોમાં, જોવાની જોરદાર મજા આવશે. તો આવી ગયા છે લોજ, રાધુ પણ આવી ગઈ છે અને હવે દિશુની લોકો પણ આવવાના છે એકાદ દિવસમાં, એ પણ પહોંચી જશે. તો ચલો પેલા રાધુ સાથે મળાવું અને શું કરે છે અત્યારે જોઈએ બધા અત્યારે ઘરે અહીંયા લોજ. તો ચલો મળાવું. હાય રાધુ. રાધુ આવી ગઈ અને એક્સાઇટમેન્ટ કેવું છે રાધુ? થોડુંક. તો એ પેલા સામાન કાઢી લઈએ પછી આપણે રાધુ હારે વાત. તો આવી ગયા છે રાધુબેન સામાન લઈને. રાધુ એ કચ્છથી ખરીદી કરી, શું કરી બધું બતાવશું આગળ. શું પહેરવાની છે રાધુ? રાધુ તને કેરી ખાધી કે નહીં? રાધુભાઈ આજે એક એવડા ટ્વિસ્ટ સાથે આવી છે.
એ બાંધી
રાધુ તારું ટ્વિસ્ટ તો કેવા દે.
નહીં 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 નહીં
રાધુનું ટ્વિસ્ટ હોય જ. સામાન હી સામાન. કેટલું છે રાધુ આમાં? સગાઈનું જ છે કે? તો રેગ્યુલર કપડા ક્યાં તમારા?
એ તો અલગ છે. એ એક બે વસ્તુ બતાવ દીદી.
ચંપલ. રાધુ એ શું ગિફ્ટ લીધું એ પછી બતાવશે રાધુ.
યાર આવું તો
ચંપલ હારા લઈ આવ્યું રાધુ. તો પેલા
બોલી ગઈ.
કે હવે સગાઈના જોરદાર વિડીયો આવવાના છે, દિશુની પણ આવી જાય એટલે જોરદાર ધમાલ થવાની છે. અને શું શું લીધું છે, કેવા કપડાં લીધા છે હું તમને નેક્સ્ટ વિડીયોમાં બતાવીશ. ત્યાં સુધી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલાય નહીં. અને હવે તો ખાસ જે લોકો ઘણા બધાની કમેન્ટ રોજ આવે છે કે અમે રાધુની સગાઈ માટે બહુ એક્સાઇટેડ છીએ, તો અમે પણ છીએ અને અમે પણ રાહ જોઈએ કે ભાઈ મસ્ત બે ત્રણ દિવસ બધા હારે રહીએ, મજા કરીએ. તો ચલો તમે પણ બન્યા રહેજો ચેનલમાં. તમારા ફેમિલી મેમ્બર સાથે શેર કરવાનું, લાઇક કરવાનું અને કમેન્ટ કરવાનું ભૂલાય નહીં.